નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar માં નવલા નોરતાની રમઝટ. diyodar શહેરમાં નવરાત્રી પ્રારંભ સાથે જ ગરબા ઘેલા ખેલૈયાઓમાં અનેરો આનંદ ઉત્સવ છલકાવા લાગ્યો છે. સોસાયટીઓમાં જાહેર સ્થળોએ ઠેર ઠેર માતાજીની સ્થાપના કરવામાં આવે છે, જેમાં સૌએ ગરબાની રમઝટ જમાવી રહ્યા છે. નાના બાળકોથી લઈને યુવા હૈયાઓ ટ્રેડિશનલ વસ્ત્રોમાં પરિધાન થઈ ગરબામાં મન મૂકીને રમઝટ જમાવી રહ્યા છે. અનેક સોસાયટીઓમાં આરતી બાદ ભાવિકો દ્વારા અવનવો પ્રસાદ તથા નાસ્તાનું આયોજન પણ થઈ રહ્યું છે. ગરબે ઘૂમતા આરાધકોનું લાણી દ્વારા પણ બહુમાન થઈ રહ્યું છે. diyodar તાલુકાના ગોળિયાવખા પ્રાથમિક શાળામાં સૌ બાળકોએ ગરબાની રમઝટ બોલાવી હતી. પ્રારંભમાં શાળાના આચાર્ય બાબુભાઈ પ્રજાપતિ તથા સ્ટાફગણ દ્વારા માતાજીની આરતી કરવામાં આવી હતી. ગામના યુવાન અને પોલીસમાં ફરજ બજાવતા માળી સુખદેવભાઈ અનાજીએ શાળાના બાળકોને જલેબી અને ફાફડા પ્રસાદી સ્વરૂપે આપ્યા હતા. કનુભાઈ મહેતા હોલ, palanpur ખાતે જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો, માતા યશોદા એવોર્ડ બે હજાર બાવીસ ત્રેવીસ તથા પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરાઈ હતી. આ મેળામાં કાર્યકર બહેનો દ્વારા અલગ અલગ કુલ સત્તર થીમ પર બાળકોના સર્વાંગી વિકાસ માટે પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા હતા. તેમજ પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત પૌષ્ટિક વાનગીઓની સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે બાળકો દ્વારા બાળગીત, દેશભક્તિ ગીત, family theme dance, puppet show અને એકપાત્રીય અભિનય રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ વાનગીઓના પ્રદર્શનને ધ્યાને લઈને એકથી ત્રણ નંબરને પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તમામ ભાગ લેનાર બાળકોને બેગ અર્પણ કરાઈ હતી. માતા યશોદા એવોર્ડ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અંતર્ગત જિલ્લાની શ્રેષ્ઠ કામગીરી માટે મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરને ચેક અને ટ્રોફી, પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. diyodar તાલુકાના સરદારપુર મધ્યે શેઠ કેબી વિદ્યા મંદિર મધ્યે નવલા નોરતાની ઉજવણી. diyodar તાલુકાના સરદારપુર મધ્યે શેઠ કેબી વિદ્યા મંદિર પરિસરમાં બાળકોએ ગરબાની રમઝટ બોલાવી હતી. પ્રારંભમાં માતાજીની આરતી ઉતારી સૌએ ધન્યતા અનુભવી હતી. શાળાના આચાર્ય રમેશભાઈ દેસાઈ, સંસ્થાના ટ્રસ્ટી સુરેશભાઈ શાહ સહિત સૌએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. બાળકોએ મન મૂકીને ગરબાની રમઝટ જમાવી, ત્યારબાદ સૌએ સાથે મળી અલ્પાહાર લીધો. માતાજીના નવલા નોરતાના પર્વે શાળામાં નવ દિવસ સવારે માતાજીની આરતી કરવામાં આવે છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Deodar Tapasvi કોલેજમાં ગરબાની રમઝટ. diyodar ખાતે તપસ્વી કોલેજ સંકુલ મધ્યે ગરબાની હરીફાઈ યોજવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ ડાયાભાઈ પટેલ, આચાર્ય તથા સ્ટાફગણ દ્વારા માતાજીની આરતી ઉતારવામાં આવી હતી. બાદમાં યુવા હૈયાઓ ગરબાની રમઝટ સંગીતના તાલ સાથે મિલાવવામાં આવી હતી. બાળકોએ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમ્યા હતા. diyodar વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે ગરબા મહોત્સવ. diyodar શ્રી વીકે વાઘેલા હાઈસ્કૂલના પટાંગણમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, કોલેજ સહિતના બાળકોનો ગરબા સહિતનો કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ પ્રવીણસિંહજી વાઘેલાના માર્ગદર્શન થકી યોજવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય વી કે બારોટ તથા સ્ટાફગણે માતાજીના આરતી ઉતારવામાં આવી હતી. બાદમાં બાળકોએ ગરબાની રમઝટ સંગીતના તાલ સાથે જમાવવામાં આવી હતી. બાદમાં સંસ્થા દ્વારા ગરબા હરીફાઈમાં એકથી ત્રણ નંબરમાં આવનાર બાળકોને ઇનામ વિતરણ કરાયું હતું. સ્ટાફગણે બાળકો સાથે તાલ મિલાવી ગરબામાં સૌને પ્રોત્સાહિત કર્યા હતા. diyodar આદર્શ સંકુલ ખાતે ગરબા મહોત્સવ. diyodar આંજણા હિંદવાણી આંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી આદર્શ હાઈસ્કૂલ પરિસરમાં આજરોજ ગરબાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રારંભમાં સંસ્થાના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા તથા આચાર્ય સીડી પટેલ, લખીરામભાઈ જોશી તથા સ્ટાફગણે માતાજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. બાળકોએ ગરબાની રમઝટ જમાવી. કેટલાક બાળકોએ પ્રાચીન ગ્રામીણ સંસ્કૃતિને ઉજાગર કરતા ડ્રેસ પરિધાન કરી ગરબાની રમઝટ જમાવી હતી. બાદમાં સૌએ ભોજનનો પણ લાભ લીધો હતો. deesa ના વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા દરમિયાન થયો હુમલો. સાધારણ સભા દરમિયાન બંને જૂથો સામસામે કર્યો હુમલો. ભાવ વધારાને લઈને વાસણા દૂધ મંડળીની સાધારણ સભા યોજાઈ હતી. સાધારણ સભા પત્યા બાદ અંગત અદાવતમાં હુમલો થયો હતો. સામસામે હુમલામાં પૂર્વ ચેરમેન પોપટ ભરવાડ દ્વારા ડેરીના મંત્રી રસિકભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો તેવા આક્ષેપ થયા છે. હુમલો થતાં ઇજાગ્રસ્ત ડેરીના મંત્રી રસિકભાઈ અને સામે જૂથના પૂર્વ ચેરમેન પોપટ ભરવાડને સારવાર અર્થે deesa સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana Bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરમાં આસો નવરાત્રી પર્વ દરમિયાન એક ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં એક હજાર એકસો અગિયાર બાલિકાઓનું પૂજન કરવામાં આવ્યું હતું, જેને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ પ્રસંગે વર્લ્ડ રેકોર્ડનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યું હતું. આ પૂજન કાર્યક્રમમાં અંબાજી અને આસપાસના વિસ્તારોમાં વસતા પરિવારોને ત્રણથી બાર વર્ષની બાળાઓએ ભાગ લીધો હતો. બાળકીઓને ક્રમબદ્ધ રીતે ચાચર ચોકમાં બેસાડીને તેમનું પૂજન કરવામાં આવ્યું. તેમને તિલક કરીને નવરાત્રિમાં પહેરવાની વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. દાંતીવાડા તાલુકાના વાઘરોલ ખાતે ધારાસભ્ય માવજી દેસાઈના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાનો વન મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે વન વિભાગ દ્વારા નિર્મિત વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મહોત્સવમાં વધુમાં વધુ વૃક્ષો વાવવા અને તેના ઉછેર પર ભાર મૂકવામાં આવ્યો હતો. શનિવારે વાઘરોલ ગામમાં વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા તૈયાર કરાયેલા વન કવચનું ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ત્યારબાદ વાઘરોલ ગામના ચામુંડા માતાજી મંદિરના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય દેસાઈએ દાંતીવાડા વિભાગના range forest officer P M Bhutadiya સહિત વન વિભાગના કર્મચારીઓની કામગીરીને બિરદાવી.